મેજિક પિલો લઈ લો, પોસાય તેવા મેજિક પિલો. સાહેબ, મેમસાહેબ, મેમસાહેબ.
કોણ છે? કેમ આમ બૂમો પાડે છે?
મેડમ, હું મેજિક પિલો વેચવા આવ્યો છું.
હા, અચ્છા.
વિચાર્યું કે તમને આની જરૂર પડશે એટલે હું આવ્યો છું અહીંયા.
ના ના, મને કંઈ નથી જોઈતું, તમે જઈ શકો છો.
મેડમ, બહુ દૂરથી આ પિલો વેચવા આવ્યો છું મેડમ, એક તો લઈ લો મેડમ.
ના ના, આ તો જોવામાં નોર્મલ લાગે છે, મને નથી જોઈતું.
મેડમ, આ નોર્મલ પિલો નથી, આ તો મેજિક પિલો છે મેડમ.
મેજિક પિલો? આ શું હોય છે?
મતલબ, આ મેજિક પિલો પર તમે એક વાર માથું મૂકીને સૂઈ જશો ને, તમારા મગજમાં જે પણ સ્ટ્રેસ છે ને, એ રિલીઝ થઈને તમને જલ્દી ઊંઘ આવી જશે મેડમ, હા.
હમ. ઓહ, શું સાચે?
હા મેડમ.
કેટલાનો છે આ?
બહુ વધારે નથી, એકના 1500 રૂપિયા છે.
શું કીધું? 1500?
મેડમ, 1500ની વાત સાંભળીને તમારા હોશકોશ ઉડી ગયા કે? સારું, તમને એક ઓફર આપું છું, ખાલી 1000 રૂપિયા આપી દેજો.
હમ. શું કીધું? 1000 રૂપિયા? અરે બાપરે!
મેડમ, 1000 રૂપિયામાં પણ તમારા હોશકોશ ઉડી ગયા કે? સારું મેડમ, તમને એક બીજી ઓફર આપું છું, ફાઇનલી 500 રૂપિયામાં આપી દઈશ, બીજો કોઈ તોલમોલ નહીં મેડમ.
હવે શું? 500 રૂપિયાનું? ના બાપા.
મેડમ, 1500ને 1500 કહેતા હતા, 1000ને તમે 1000 કહેતા હતા અને 500ને 500. અરે, આ જમાનામાં 500માં આપું છું ને એ જ બહુ જ છે મેડમ, પ્લીઝ.
હમ.
તમને શંકા જાય છે ને?
બીજું નહીં તો શું?
એક વાર ટ્રાય કરો, આની ઉપર સૂઈને જુઓ ને, 5-10 સેકન્ડમાં ઊંઘ આવી જશે.
શું?
જો નહીં આવીને તો પિલોને પાછો આપી દેજો, હું અહીંયાથી જતો રહીશ મેડમ.
અચ્છા ઠીક છે, ઊભા રહો, હું ટેસ્ટ કરીને જોઉં છું.
Okay madam.
હમ. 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 હા. હમ. આ શું છે? 10 સેકન્ડમાં ઊંઘ આવી જશે એવું કીધું હતું, કંઈ નથી થતું. હમ. હમ. આ તો બિલકુલ બેકાર લાગે છે. કેવા કેવા લોકો આવે છે જુઠ્ઠું બોલવા. અને પાછું આપી દઉં છું. ઓ ભાઈ, તમે કીધું તું કે 10 સેકન્ડમાં ઊંઘ આવી જશે, કંઈ નથી થયું, તમે રાખો આને.
મેડમ, તમે કેવી રીતે ઊંઘ્યા?
જેમ બધા સૂવે એમ જ માથું મૂકીને સૂતી હતી.
એ બધું નોર્મલ પિલો સાથે થશે મેડમ. મેં કીધું ને, મેજિક પિલો છે.
હમ.
આ મેજિક પિલોને પહેલાં તમારા બેડ ઉપર આ રીતે મૂકીને, એની ઉપર તમારો ચહેરો આ રીતે મૂકીને, આ રીતે સૂઈ જશો ને તો 10 સેકન્ડમાં ઊંઘ આવી જશે, હા.
હમ. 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 અચ્છા એવું છે કે?
જો ઊંઘ્યા પછી તમને પરસેવો આવ્યો ને, તો આમાંથી ઠંડી હવા નીકળશે.
હમ.
હવાની સાથે સરસ સુગંધ પણ આવશે.
હમ.
એક વાર ફરી ટ્રાય કરો ને.
ઠીક છે, આપો.
<laughs> હમ.
હમ. હમ. હમ. હમ.
હમ. હમ. હમ. અ, અ, હમ. અ, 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 અસલી વસ્તુ તો અહીંયા છે. અ, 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 આ, અ, અ, આજે તો મારી લોટરી જ લાગી ગઈ. તારાથી મોટો કંજૂસ આજ સુધી મેં જોયો જ નથી. એક કાનની નીચે આલી દઈશ. હે? હટ હટ. બાય બાય મખીચૂસ મેડમ.
હમ હમ. અ હા, કોણ છે અત્યારે? હમ. હા, કહો, કોણ જોઈએ તમને?
હું ગવર્મેન્ટ હોસ્પિટલમાંથી આવું છું ને એક ડૉક્ટર છું.
હા, તો એનું શું?
જો, વરસાદને કારણે ઘણા લોકોને તાવ આવી રહ્યો છે, તેથી આ એરિયામાં કેટલા લોકો તાવથી પીડાય છે એ જાણવા માટે જ મને મોકલવામાં આવ્યો છે, મેડમ.
આહા, ઓકે, અંદર આવો.
Okay, thank you madam.
હા.
મેડમ, હું તમને ચેક કર્યા પછી તમારી તબિયત કેવી છે હું બતાવીશ તમને.
હા, શું કીધું? ચેકિંગ કરશો?
અરે, કશું જ નહીં થાય, તમે ડરો નહીં, એકદમ નોર્મલ ચેકિંગ.
હા, ઠીક છે. હા.
લાંબા શ્વાસ લો મેડમ.
અ ઉમ,
ઓકે, હજુ વધારે. ઓકે, હવે જરા ફરી જાઓ તો.
હા.
લાંબો શ્વાસ લો મેડમ. Okay madam.
કોઈ પ્રોબ્લેમ તો નથી થયો ને ડોક્ટર?
તમારી તબિયત એકદમ ઠીક છે મેડમ.
હા હા.
આપણે એક કામ કરીએ મેડમ, વરસાદની સિઝનમાં તમે આગળ બીમાર ના પડો એટલે એક તમને ઇંજેકશન આપું, બરાબર છે?
હા. હા.
અને તમને કશું નહીં થાય.
હમ હમ. ઇંજેકશન આપશો?
એક નાની સોય મેડમ.
અરે ના, મને તો ઇન્જેક્શનથી બીક લાગે છે. ના ના, નથી લેવું.
મેડમ, વરસાદને કારણે જો તમને તાવ આવ્યો ને તો તમે મરી પણ શકો છો.
હા.
એટલે કહું છું એક સોય લગાવી દઉં, દર્દ નહીં થાય.
હા,
Okay madam?
દુખે નહીં એમ મૂકજો.
અરે, તમને નહીં દુખાય મેડમ.
આ આ આ
તમે ડરો નહીં, નાનકડી સોય છે.
આ આ આ આ આ આ.
That's all, ખતમ. યસ, કામ થઈ ગયું મેડમ.
અરે બાપરે!
થોડી વાર તમે આરામ કરો.
ડોક્ટર, ચક્કર આવે છે.
શું થયું? શું થયું મેડમ તમને? શું થયું?
આ આ આ માથું એકદમ ભારે લાગે છે.
મેડમ, તમે ઠીક છો ને?
I am fine, I am fine.
Okay.
આહ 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 આહ. એકદમ ગભરામણ જેવું થાય છે.
તમે ગભરાતા નહીં.
આ આહ આહ આહ
આવો ને, આપણે અંદર જઈએ. આવો ને,
આ આ આ
આવો ને,
આ આ આ આ આ આ.
આવો ને. સંભાળીને. કામ થઈ ગયું.
હા.
અહીંયા પણ છે. હલો, હા, હમણાં આવું છું. અ? અરે બાપરે! હે, તને કહું છું, અહીંયા આય.
શું થયું જી?
મને શોધવા કોઈ આવશે. કોઈ આવે તો કહેજે તને ખબર નથી. એ ક્યાં ગયા છે તને ખબર નથી એવું બોલજે, હા.
શું થયું છે તમને? તમે ક્યારના ઘરે તો બેઠેલા છો. તમે નથી એવું કહેવાનું છે? શું થયું તમને?
અરે, પ્રોબ્લેમ જાણ્યા વગર બોલી રહી છે. હું જેવું કહું એવું જ કર, હા, સમજી ગઈ?
હે ભગવાન, ખબર નહીં કેમ ડરો છો? શું થઈ ગયું છે તમને?
ઓહો ઓહો, અરે અરે, અક્કલ તારી પગમાં છે. હું તને કઈ રીતે સમજાવું? પ્રોબ્લેમ સમજ્યા વગર મારી જાન લઈ રહી છે તું. તારા જેવી મૂર્ખ સ્ત્રી સાથે મેં, અરે, મારી તકદીર જ ખોટી છે. મેં 2 લાખ રૂપિયા ઉધાર લીધા છે, એને હું અત્યારે આપી નથી શકતો અને મને શોધતો ઘરે આવી ગયો. હવે સમજણ પડી કે નહીં?
શું કીધું? 2 લાખ ઉધાર લીધા હતા? પણ કેમ?
અરે, તને સમજાવવાનો ટાઈમ નથી મારી પાસે. જે કીધું એટલું જ કરજે તું, પ્લીઝ.
ઠીક છે, ઠીક છે, સંભાળી લઈશ. તમે અંદર જાઓ.
હમ. ઓહ.
હા, કોણ?
મુકેશ, અરે મુકેશ!
હું પૂછું છું ને તમને, તમે બૂમો કેમ પાડો છો?
મુકેશ નથી કે?
અરે, એ તો હમણાં હમણાં બહાર ગયા. અને તમે કોણ છો?
ઉફ, એ ક્યારે આવશે બેન?
મને નથી ખબર, તે હમણાં જ બહાર ગયા છે. પણ તમે કોણ છો?
અરે અરે, હું પૂછી રહી છું અને તમે અંદર આવી રહ્યા છો? હમ
હમ. હમ.
કોણ છો તમે? અરે પૂછું છું ને, કહો કોણ છો?
મેં મુકેશને 2 લાખ રૂપિયા ઉધાર આપ્યા છે અને પાછા પણ નથી આપ્યા. એ પૈસા લેવા માટે હું અહીંયા આવ્યો છું.
કેવી વાત કરો છો? એમની પાસેથી પૈસા લેવાના છે તો એમને પૂછો. એમની ગેરહાજરીમાં આવી રીતે ઘરે આવવું સારી વાત નથી.
એ બધું ઠીક છે, પણ હું પકડું કેવી રીતે? એ મને જુએ છે ને જ્યાં ત્યાંથી એ ભાગી જાય છે. હું જ્યારે એને ફોન કરું તો ફોન પણ ઉઠાવતો નથી એ. એ આવું કરશે તો પૈસા પાછા કેવી રીતે લઈશું?
જો હમણાં જ તમે બહાર ન ગયા ને તો પોલીસને કોલ કરીને તમે પૈસા માટે ટોર્ચર કરો છો કમ્પ્લેન કરી દઈશ. પછી તમને તકલીફ થશે, જોઈ લેજો.
કંઈ પણ હોય, ઘરે તો પાછો આવશે ને, એ વખતે એને હું જોઈ લઈશ.
તમારાથી જે થાય એ કરી લેજો. હા,
હમ. સારું કર્યું તે એને ભગાડી મૂક્યો અહીંયાથી સમજાવીને. મારી તો હાલત ટાઈટ થઈ ગઈ હતી.
આ કેવા કેવા લોકો પાસે જઈને તમે કરજો લો છો? તમે જોયું ને કેવો બૂમો પાડતો હતો? આગળથી આવા લોકોથી સંભાળીને રહેજો. આ કરજો કેમ લીધો હતો?
અરે, બિઝનેસને આગળ વધારવા માટે મેં પૈસા લીધા હતા.
અરે, આ વાત તમારે મને પહેલા કહેવાની હતી. કંઈ નહીં, હવે તો કીધું. આ ચેન ગીરવી રાખીને તમારે પહેલા એને જે પણ પૈસા આપવાના હોય સેટલ કરી દો.
અરે! અ? અરે! સરિતા,
હા, કહો જી.
ઓફિસ જઉં છું, સંભાળીને રહેજે.
હા જી, સારું, સાચવીને જજો.
હમ.
ભાઈ, શું તમે ઓફિસ જાઓ છો?
હા ભાઈ.
<laughs>
સરિતા, આ બરાબર સમય આવ્યો છે.
હા.
આજે એને મન ભરીને ખવડાવીને મોકલજે.
હા, સાચું કીધું.
અરે સાંભળ, અહીંયા
હા, જરૂર.
હા,
મન ભરીને ખાવાનું ખાઈને બરાબર આરામ કરીને જજે.
સારું ભાઈ.
સારું સારું, મારે મોડું થાય છે, જઉં છું.
હા, સારું, તમે જાઓ.
ઓકે, બાય.
હા, બાય ભૈયા.
હા, બાય.
તું ઊભો રે, હું બારણું બંધ કરી દઉં.
હમ.
અરે આવ ને, અંદર બેસીને વાત કરીએ.
હા, સારું ભાભી.
હા હા.
હમ, હમ.
<laughs> તું બેસ, હું તારા માટે ચા બનાવીને લાવું છું.
ના ભાભી, મારે થોડી વાત કરવી છે.
હા, બોલ ને, શું વાત કરવી છે?
મેં લગ્ન કરવાનો નિર્ણય કર્યો છે.
શું થયું? કેમ અચાનક લગ્નની વાત કરવા લાગ્યા? તો બોલ, હું શું કરું હવે?
ભાભીજી, આપણે જે કરીએ છીએ ને સારું નથી. મારા ભાઈનો ભરોસો મારી ઉપર ઘણો છે. આવા માણસને ધોકો આપવો એ સારું નથી. તમને બંનેને ખુશીથી રાખવા માટે મારે અહીંયાથી જવું જ પડશે.
આટલા વર્ષોમાં તો તે આવી વાત ક્યારેય નથી કરી. હવે અચાનક કહીશ તો હું શું કરીશ, બોલ?
આઈ એમ સોરી ભાભી, મને માફ કરજો. જ્યારે તમારી બંનેની વચ્ચે ઝઘડો ચાલતો હતો ને, ત્યારે હું તમારી બંનેની વચ્ચે આવ્યો. હવે ખુશીથી જીવી રહ્યા છો એ જ મારા માટે ઘણું છે. જો ભાઈને પાછળથી આપણા વિશે ખબર પડી તો આપણી ઇજ્જત શું રહી જશે? ફક્ત એ નહીં, બધાને પરિવાર હોવો જોઈએ. તમે ને ભાઈ તો ખુશ છો.
પણ હું તમારી ઉપર તો ડિપેન્ડ થઈને જીવું છું. આ સારું નથી. હું એક સારી છોકરી જોઈને તેની સાથે લગ્ન કરવા માંગુ છું અને એટલે જ મારે તમારે બંનેની વચ્ચે રહેવું સારું નથી લાગતું. તમે સમજી ગયા હશો.
આજ તારો નિર્ણય છે કે?
હા ભાભી, આજ મારો નિર્ણય છે. હું ક્યાંક દૂર જતો રહીશ. તમે મારા ભાઈ સાથે આનંદથી રહેજો.
તારા વગર ખુશ કેવી રીતે રહીશ એ મને સમજાતું નથી.
જુઓ ભાભી, હવે પછી તમે ભાઈની દેખભાળ રાખજો. એ ખરેખર તમને બહુ જ પ્રેમ કરે છે.
ઓકે રાજુ, તને જેમ ઠીક લાગે એમ જ કરજે. સારી છોકરી જોઈને લગ્ન કરીને ઘર વસાવ તો સુખી રહેજે, એ મારા માટે કાફી છે.
સારું ભાભી, તમે મારી વાત માની, thanks. હવે હું નીકળું છું.
અરે ઊભો રે, ભાઈએ તને જમીને જવાનું કહ્યું છે.
ના ભાભી, મારે થોડું કામ છે, હું નીકળું છું.